Kheralu તાલુકામાં બેફામ વાહન ચાલકોનો ત્રાસ વધ્યો. Kheralu તરફથી બેફામ આવી રહેલા બોલેરો પિકઅપ ચાલકે ગઠામણ અને અંબાવાડા નજીક બાઇક સવાર અને સ્વિફ્ટ ગાડીને હડફેટે લેતા બાઇક સવારમાં બે લોકો ઘાયલ, પિકઅપ ચાલક ત્રિપલ અકસ્માત સર્જી થયો ફરાર. કુડા ગામના ભલાજી દિવાનજી અને તેમના માતા ગંગાબેન દિવાનજી કુડાથી Kheralu તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન અચાનક જ સામેથી બેફામ પિકઅપ ચાલકે સ્વિફ્ટ ગાડીને ટક્કર મારી અને ત્યારબાદ તેમના બાઇકને ટક્કર મારી હતી. બેફામ પિકઅપ ચાલક ત્યાંથી પિકઅપ લઈને ભાગી છૂટ્યો હતો. રસ્તામાં પણ તેણે કેટલાક બાઇકોને હડફેટે લે તેવી સ્થિતિ સર્જી હતી. તાત્કાલિક ત્યાં લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા અને 108ને જાણ કરી હતી અને સારવાર માટે વડનગર ઘાયલોને ખસેડવામાં આવ્યા હતા. વારંવાર આ વિસ્તારમાં અકસ્માતો સર્જતા હોવાથી બેફામ વાહન ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી સમગ્ર વિસ્તારમાં લોકમાંગ ઉઠી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news, Suresh Thakor સાથે.